ડીસાની પર હાડમાં એવું રસોણ.
યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જોઈ શકો છો, ભાઈ ગાય છે મિત્રો, પણ એમને અવશ્ય દેખાતું નથી મિત્રો. એટલે ખરેખર મિત્રો, દરેક કલાકારને તમે સપોર્ટ તો કરતા હોય છે મિત્રો, તો આવા ગરીબને મિત્રો, આવા કલાકારને આપણે ગરીબ તો નથી કહેતા, પણ આવા કલાકારને સપોર્ટ કરો મિત્રો, તો એમનું ઘરચાન ચાલે મિત્રો, અને એમને બોલાવે, કોઈકને ગાવા લઈ જાય મિત્રો. કેમ કે અમના કારણે મિત્રો એમનું ચાલે મિત્રો. એમનું બહુ ગાવાનું સરસ છે આ ભાઈનું મિત્રો. એટલે તમને વિનંતી કરું છું મિત્રો, બે હાથ જોડીને મિત્રો, કે આ ભાઈને સપોર્ટ પૂરો પૂરો કરજો મિત્રો. અને 2000 સબસ્ક્રાઈબ છે, પૂરા પૂરા વિડીયો જોજો મિત્રો. અને આ ભાઈને એટલો સપોર્ટ કરજો કે ના પૈસાનો સપોર્ટ કરજો મિત્રો. અને કેટલા સપોર્ટ કરો છો comment લખજો મિત્રો ફટાફટ, કેમ કે તમારા માટે આપણે હવે અપડેટ લાવતા હોય છે દરેક કલાકારની મિત્રો. તો આપણી જાણકારી માટે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુ વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે તમારા માટે આપણે અનેક કલાકારના વિડીયો લાવતા હોય છે મિત્રો. અને આ ભાઈને જેટલો બને એટલો શેર કરજો મિત્રો. અને આપણે આ વિડીયો જેટલા આવશે એટલા ભાઈના બનાવીશું. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ. જોવા આ વિડીયો કેવો ગમે.
ડીસાની પર હાડમાં એવું રસોણા છે ગોમ, હોય દોરો બોધીન દુખડા કાપે વીર દાદા ના રોમ. ડીસાની પર હાડમાં એવું રસોણા છે ગોમ, હોય દોરો બોધીન દુખડા કાપે નારસુંગા ના રોમ. જીવ તલવલ થાય જાઉજી તના ના ભાળું.